ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. હાલોલ પાસે આવેલી હોટેલ નીલકંઠના ભાગીદારના પતિ અને પુત્ર સામે હોટેલના ભાગીદાર રામચંદ્ર બારિયાએ ફરિયાદ નોંધાવી હોવાની માહિતી સામે આવી.
પ્રાપ્ત માહિતી અનુસાર હોટેલ નીલકંઠના ભાગીદાર રામચંદ્ર રમણભાઈ બારિયા દ્વારા હોટેલ નીલકંઠના ભાગીદાર શાહ અમિતાબેનના પતિ શાહ મનીષભાઈ નંદલાલ અને શાહ કશ્યપ મનીષભાઈ વિરુદ્ધ હોટલના કામકાજમાં પોતે ભાગીદાર ન હોવા છતાં પણ વારંવાર હોટલના ભાગીદાર રામચંદ્ર રમણભાઈ બારિયા અને અન્ય ભાગીદારો સાથે ગેરકાયદેસર રીતે હોટેલ પર આવી મેનેજમેન્ટમાં અડચણરૂપ બનતા હોય ત્યારે તેઓ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. હોટેલના ચાલુ વર્ષના તેમજ અગાઉના હિસાબ કિતાબમાં ગેરરીતિ જણાઈ આવતા ખરીદીના બિલો તથા સ્ટાફ સેલરી ખર્ચ હિસાબના ચોપડા, પેપર વાઉચર ફાઇલ રામચંદ્ર રમણભાઈ બારિયા તેમજ હોટલના તમામ ભાગીદારો દ્વારા માંગવામાં આવતા ઉશ્કેરાઈને તેમની પર હુમલો કરવામાં આવ્યો અને જાતિ વિષયક ગાળાગાળી કરવામાં આવી, સાથે જ જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ હાલોલ રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને યોગ્ય તપાસની માંગણી કરાઈ છે.